ડભોઈ વડોદરા માર્ગ ઉપર આવેલા થુવાવી ગામના પાટિયા પાસે શિયાળાની ઋતુની શરૂઆત થતાં જ ગરમાગરમ પોંકની કુલ તેર જેટલી હાટડીઓ ખુલી ગઈ છે. ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા માર્ગ પર આ પોંકની મિજબાની માણવા લોકો ઉમટી રહ્યા છે. ગયા વર્ષે આશરે પોંકનો ભાવ રૂપિયા આઠસો પ્રતિ કિલો ગ્રામ હતો, ત્યારે આ વર્ષે કમોસમી વરસાદને કારણે પાકને મોટા પાયે નુકસાન થતાં પોંકના ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે. હાલમાં તે રૂપિયા એક હજાર પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યો છે. થુવાવી ગામે પોંકની હાટડી ચલાવતા હિનાબેન ઘનશ્યામભાઈ પટેલે જણાવ્યું કે કમોસમી વરસાદને કારણે આ વર્ષે પોંકનો ભાવ વધ્યો છે, તો તાજા તાજા તૈયાર થતા મધમત્તા પોંકની સોડમ લોકોને આકર્ષે છે, મોંમાં પાણી લાવી દે છે. આ સુરતી વાની જુવાર તૈયાર કરવામાં ખાસ કાળજી રાખવામાં આવે છે. પોંક સાથે ગ્રાહકોને બે જાતની ચટણી પીરસવામાં આવે છે, જેમાં ધાણા ફુદીનાની ચટણી સાથે લીંબુ મરીની સેવનો ટેસ્ટ પણ માણવા મળે છે. પોંક પાડવા માટેની ભઠ્ઠીઓમાં ડુંડાને શેકવામાં આવે છે, ત્યારબાદ કપડાની ગોળ લાંબી થેલીમાં ડુંડા ભરીને લાકડીથી વારીને પોંક પાડવામાં આવે છે, જેને મહિલાઓ દ્વારા સુપડાથી સાફ કરીને વેચવામાં આવે છે. હાટડીઓ પર કાર ચાલકો, બાઇક સવાર અને લક્ઝરી બસના પ્રવાસીઓ પોતાના પરિવારજનો સાથે આ ગરમાગરમ પોંક સેવની જયાફત ઉડાવે તે માટે માળવા માંડવાઓમાં ખુરશી ટેબલોની વ્યવસ્થા કરવામાં આવે છે. બાજરીના રોટલામાં ફેરવતા, મોંમાં ફેરવતા લોકો પણ હોંશે હોંશે પોંકનો સ્વાદ માણે છે. પ્રવાસીઓ અને એનઆરઆઈમાં લોકપ્રિયતા. પ્રવાસીઓ માટેનું સ્થાન થુવાવી ગામથી વડોદરા, નડિયાદ, ભરૂચ, સુરત, કરજણ, મુંબઈ, દિલ્હી અને ખાસ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા લોકો અહીં ઊભા રહીને પોંકની મજા માણે છે. વિદેશમાં રહેતા પરિવારો પોંકની સિઝનમાં ખાસ પોંક પેકિંગ કરાવીને મંગાવે છે. ઘણા એનઆરઆઈ પરત જતી વખતે પણ પોંક સાથે લઈ જવાનું ચૂકતા નથી. ત્યારે ફાર્મ હાઉસની પાર્ટીઓ તેમજ લગ્નના રિસેપ્શનમાં ખાસ કરીને પોંકનો સ્ટોલ રાખવામાં આવે છે. સાથે ઊંધિયું અને મિષ્ટાન પણ પીરસાય છે. ફકીરા ખત્રી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.